રોમ રોમ ભાઈઓ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. ને સવારે સવારે આપણે અહીંયા વાડીએ આવીને આપણે પાથરી દીધો વેંટો, કેમ કે 17-18 દિવસ થયા તો આપણને એમ લાગ્યું કે ઘઉંમાં બીજું પાણી હવે દઈ દેવું પડે, તો આપણે ફટાફટ કરી નાખ્યો વેંટો લાંબો અને હવે પાવાનું છે ઘઉંમાં પાણી. તો બ્લોગમાં મિત્રો બને આવજો. તો મિત્રો આપણે તો આજે હક્કા ગાંહડી કહીને અવતર્યા, નાની ગાંહડી પણ એ હક્કા વજનદાર હતી, ઉપાડીને લઈને આવ્યા અભી હાલ. અને કેમ કે આજે રચકામાં અને ઘઉંમાં પાણી પાવાનું છે તો રચકો પણ આપણે કમ્પ્લીટ વાઢી નાખીએ, બે ગાંહડી જેવું. એ આ બોરો લઈ જઈએ, આમાં બીજો વાઢવાનો છે તો જઈએ ત્યાં અને હવે ઓલી બાજુ જઈને મોટર ચાલુ કરીએ. તો બ્લોગમાં મિત્રો હજુ મિત્રો આપણે વાઢી નાખ્યો રચકો, જોઈ શકો છો મસ્ત મજાનો. આમાં પણ ભરી નાખ્યો અને આટલો છે તે ભરાય એટલો ભરશું, બાકી બીજો છે આટલો એ પણ વાઢવાનો છે. અને ઓલી બાજુ આપણે રોહિતભાઈ પાણી પાઈ રહ્યા છે ઘઉંમાં, જોઈ શકો છો મિત્રો. ને ઓલી બાજુ રોહિતભાઈ ઘઉં કેવા છે મસ્ત મજાના, જોઈ શકો છો મિત્રો. પાણી પાયું બીજું. બાકી વ્લોગમાં મિત્રો બને તો આપણે બધો રચકો વાઢી નાખ્યો, જોઈ શકો છો. આ બાજુ કમ્પ્લીટ બોરો ભરી નાખ્યો હક્કા, અને આ બાજુ અહીં પડ્યો છે અને પેલું પડ્યો છે. તો આ થઈ ગયો કમ્પ્લીટ ને હવે આ પાવાનો છે આપણે રચકો. પેલી બાજુ રોહિતભાઈ ઘઉં પાઈ રહ્યા, જોઈ શકો છો મિત્રો. રોહિતભાઈ જય માતાજી કહી દઉં, જોઈ શકો છો આ બાજુ ઘઉં પાયા છે. બાકી બ્લોગમાં મિત્રો બને રહો. આપણે ગઈને નાખી દીધી ચીકુડી 4-5 વખત અને હજુ તો પડી છે, જોઈ શકો છો. 3 પોટકા આજ તો લાવ્યા હતા, બીજી લઈ જવાની ઘરે. આ બાજુ નાખી, જોઈ શકો છો. અને આ રહ્યું એનું બિયારણ, જુઓ થોડીક આપણે હૈડામાં નાખી દઈશું. બાકી બ્લોગમાં બને રહો મિત્રો. આપણે અહીં નાખી દીધી ચીકુડી અને આ બાજુ આપણે કમ્પ્લેટ ઘઉં પી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. મસ્ત મજાના ઘઉં છે. આપણે જો 13-14 પારિયા છે. બાકી લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો આ બાજુ ચીકુડી પણ પાઈ નાખી છે જો. તો મિત્રો આપણે આવી ગયા વાડીએ સાંજના, આપણે વારું કરીને આવી ગયા. વાગ્યા છે 8, જોઈ શકો છો. નાસ્તો બાસ્તો લઈને આવી ગયા. 8 હવે વાગેલા છે, 7:45 થયા છે. બાકી જો આપણે લપઝપિયા કમ્પ્લેટ થઈ રહ્યા છે. જુઓ ડીશને એવું આપણે ચાર્જિંગ ચાલુ થાય એટલે લપઝપિયા એકદમ કમ્પ્લીટ થાય છે. બાકી બ્લોગમાં મિત્રો બને જો, જુઓ કેવા લપઝપિયા થાય છે, ઠેઠ ત્યાં સુધી છે આપણે. બાકી બ્લોગમાં ફાઇનલી આપણે નાના ગલુડિયાને નાખી દીધા રોટલાને એવું, જોઈ શકો છો. લાવ્યા હતા આપણે રોટલાને એવું બધું એટલે. બાકી બ્લોગમાં મિત્રો બને. તો મિત્રો આપણે તાપ કર્યો તો ઠંડીનો માહોલ હતો. આ બાજુ રોહિતભાઈ જોઈ શકો છો, આ બાજુ તાપનું. તો આપણે ચા પાણીનું આયોજન કર્યું છે આપણી વાડીએ. અમીરભાઈ જય માતાજી.
જય માતાજી.
પોલાબા જય માતાજી.
જય માતાજી.
આ બાજુ આપણે રોહિતભાઈ બેઠા છે અને ચા પાણીનું આયોજન કર્યું. બ્લોગમાં મિત્રો બને. મિત્રો, ચા પાણીનું આયોજન આપણે કરી દીધું, ચા થઈ ગઈ કમ્પ્લીટ. શું કેવું અમીરભાઈ, થઈ ગઈ ને ચા? મિત્રો, આપણે કરી નાખ્યું કમ્પ્લીટ આ ઓથ, કેમ કે નાના ગલુડિયા છે તે ઢાઢના ઠરે નહીં, એના માટે અહીં આપણે જો કમ્પ્લીટ કરી નાખ્યા. પતરા આપણે પડ્યા હતા નાના નાના, તે મૂકી અને સારી બારીયું કમ્પ્લીટ કરી, જોઈ શકો છો કમ્પ્લીટ કરી નાખ્યા અને અંદર ઠંડીના કૂતરા બેસે તેવું આપણે કરી નાખ્યું છે. હવે આપણે કટકા પડ્યા હતા પતરાના, મોભૈયા ટાઈપના હતા, આપણે તે કમ્પ્લીટ કરી નાખ્યું એટલે કૂતરા હવે અંદર બેસી શકે ઠંડીના. બાકી બ્લોગને કરીશું એન્ડ, મળીશું આગલા બ્લોગમાં. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી.